નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું છવ્વીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. સૌથી પહેલા તો વિડીયો શરૂ કરું એ પહેલા તમારે એન્ડ્રોઇડ એપ્લિકેશન વિશે માહિતી જોઈતી હોય તો આપણો હેલ્પલાઇન નંબર છે. ઓકે, ડિસ્ક્રિપ્શનમાં તમને એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક મળી જશે. કોર્સ અને ઓફર સંબંધિત માહિતી માટે આ નંબર ઉપર ફોન કરી શકાય અથવા આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરી શકાય. ક્લિયર? તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, એ આ નંબર ઉપરથી આપણો કોન્ટેક્ટ કરી શકે છે. ઓકે, વિડીયો શરૂ કરું એ પહેલા તો સૌથી પહેલા આજે તારીખ છે બદલવી રહી ગઈ છે, તો છવ્વીસ ઓગસ્ટના કરંટ અફેર છે. સૌથી પહેલા તો એ વસ્તુ યાદ રાખજો, જેટલા પણ ક્વેશ્ચનો છે બધા છવ્વીસ ઓગસ્ટના છે. ઓકે, ડેટ ચેન્જ કરવાની રહી ગઈ છે પીપીટીની અંદર, ખાલી બીજો કોઈ પ્રશ્ન નથી. ઓકે, અને બીજી વાત, ગઈકાલે થોડુંક સાઉન્ડ ક્વોલિટી છે એમાં ટેકનિકલ ઇશ્યુ હતો. ઓકે, એકચ્યુઅલમાં જે માઇક હું યુઝ કરું છું, ઓકે, એ માઇક છે, બરાબર, એ ટેકનિકલ ઇશ્યુના કારણે કાલે કનેક્ટ નહોતી નહોતું થયેલું અને બાય ડિફોલ્ટ લેપટોપનું જે ઇનબિલ્ટ માઇક આવે, બરાબર, એનાથી આખો વિડીયો બાય ડિફોલ્ટ રેકોર્ડ થઈ ગયો હતો. તો that's why ગઈકાલના સાઉન્ડમાં થોડી ઘણી તકલીફ પડી હશે તમને કદાચ, બરાબર, પણ આજનો વિડીયો તમને ક્લિયર કટ અવાજમાં મળશે. ઓકે, ચાલો, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે આપણો આજનો શરૂ કરી દઈએ. ડેઇલી જે રીતે આપણે સૌથી પહેલા વન લાઇનર એમસીક્યુ જોઈએ છીએ, એમાં પણ હવે થોડી થોડી ડિટેલો આપવાની શરૂ કરી છે. ઓકે, અમુક અમુકમાં યુઝફુલ થશે, બરાબર, અમુક અમુકમાં તમને એવું લાગશે કે આ ખાલી જસ્ટ જાણ માટે છે, એ તમને જોઈને ખબર પડી જશે કે કયું જાણ માટે છે ને કયું યાદ રાખવાનું છે, બરાબર. ચાલો, તો ભારતીય દૂતાવાસ એમણે કયા દેશમાં હિન્દી સાહિત્યિક ઉત્સવ છે એનું આયોજન કર્યું હતું? તો ભારતનો એક દૂતાવાસ નેપાળમાં છે, ત્યાં ભારતના નેપાળમાં આવેલા જે દૂતાવાસ છે એણે હિન્દી સાહિત્ય મહોત્સવનું આયોજન કર્યું છે. તો આન્સર આવશે ઓપ્શન બી, નેપાળ. હિન્દી ભાષાના પ્રચાર માટે કર્યું હોય, સ્વાભાવિક છે. ઓકે, અને સાહિત્ય વિનિમય પ્રોત્સાહન છે એને આપવા માટે આ ઉત્સવ યોજાયો છે. ભારત નેપાળના સંબંધો પણ આનાથી મજબૂત થશે. અને બીજી વસ્તુ, નેપાળ છે ને, નેપાળ, ત્યાં હિન્દી ભાષા પણ વધારે બોલાય છે. નેપાળીને તો બોલાય જ છે, પણ હિન્દી ભાષાનું પ્રમાણ પણ વધારે જ છે. હાલમાં જ કયા સ્થળે મારબત ઉત્સવનું ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી છે? તો મારબત ઉત્સવ છે આ નાગપુરમાં ઉજવાયેલો છે. હવે અહીંયા તમને છે ને સિટીઓના નામ આપ્યા છે, જયપુર, નાગપુર, પાટણ, પટના, ઓકે, અને ભોપાલ. ઓકે, તમને રાજ્યના નામ પણ આપી શકે, બરાબર, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓકે, બિહાર અને મધ્યપ્રદેશ, આવી રીતે પણ તમને ઓપ્શન આપી શકે છે. તો ધ્યાન રાખવું, મારબત ઉત્સવ મહારાષ્ટ્રના નાગપુરમાં ઉજવાયેલો છે. હવે બીજી વસ્તુ કે આ જે ઉત્સવ છે શેના માટે છે? તો કે સામાજિક કુરીતિઓ છે એના વિરુદ્ધ પ્રત્યે પ્રતિકારાત્મક મારબત પૂતળા છે એનું દહન કરીને આ તહેવાર ઉજવાય છે. ટૂંકમાં કુરીતિઓ વિરુદ્ધ આ આખો ફેસ્ટિવલ છે જે ઉજવાય છે.
ક્લિયર? ચાલો, એના પછી આગળ જઈએ તો જસ્ટિસ ડિનાઇડ જસ્ટિસ લોસ્ટ આ નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો કંચન ચક્રવર્તીએ લખ્યું છે. ઓપ્શન બી આપણો જવાબ છે. તો પુસ્તકોમાં ન્યાય વ્યવસ્થાના પડકારો અને વિલંબિત ન્યાયની સમસ્યાઓ છે એના ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો છે. ઓકે, સો એ યાદ રાખવાનું છે. હાલમાં જ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે સેમિકોન ઇન્ડિયા એનું ચોથું સંસ્કરણ, જો આમાં એક વસ્તુ આવી ગયું કે આજે સેમિકોન ઇન્ડિયા છે, ઓકે, એની કેટલામી આવૃત્તિ છે સાહેબ? તો કે ચોથી આવૃત્તિ છે. એ વસ્તુ અહીંયા ક્વેશ્ચનની અંદર જ ઇન્ક્લુડ થઈ ચૂકી છે. ઓકે, તો આ નવી દિલ્હી ખાતે થયેલું છે, તો આન્સર આવશે નવી દિલ્હી. સેમિકોન ઇન્ડિયા બરાબર એ નવી દિલ્હીમાં યોજેલો છે. મેક ઇન ઇન્ડિયા હેઠળ છે વૈશ્વિક ચીપ મેન્યુફેક્ચરિંગ હબ ભારતને બનાવવું એ આનો ઉદ્દેશ છે. એઆઈબીડી કાર્ય એના કાર્યકારી બોર્ડના અધ્યક્ષ કોણ બન્યું છે? સૌથી પહેલા તો એઆઈબીડી નું ફૂલ ફોર્મ યાદ રાખજો, Asia Pacific Institute for Broadcasting Development. આનું હેડક્વાર્ટર જે છે ને, બરાબર, એ મલેશિયાના કોલાલમપુરમાં આવેલું છે. ઓકે, તો આ જે છે એના કાર્યકારી અધ્યક્ષ તરીકે અત્યારે ભારતની પસંદગી થઈ છે, તો આન્સર આવશે ભારત, ઓપ્શન બી આપણો જવાબ છે. ડોનાલ્ડ ટ્રમ્પ એમણે કોના કોને ભારતમાં અમેરિકી રાજદૂત તરીકે નિયુક્ત કર્યા છે? તો સર્જિયો ગોર છે એને ભારતમાં રાજદૂત તરીકે. જો એક તો આપણા અમેરિકામાં રાજદૂત હોય અને એક એવું હોય કે અમેરિકા પોતાના કોઈ એક વ્યક્તિને ભારતમાં રાજદૂત તરીકે નિમે. તો અહીંયા અમેરિકાએ પોતાના રાજદૂત તરીકે ભારતના એક વ્યક્તિની નિયુક્તિ કરી છે, એનું નામ છે સર્જિયો ગોર. અમેરિકાના એક ઉદ્યોગપતિ અને પ્રતિષ્ઠિત લેખક પણ છે. ભારત અમેરિકાના સંબંધો વધુ ને વધુ મજબૂત થાય એ અહીંયા એમનો પ્રયાસ રહેશે. ક્લિયર? એના પછી આગળ જઈએ તો કઈ બેંકે એમએસએમઈ માટે ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખોલ્યું છે? તો એસબીઆઈ ખોલ્યું છે. આન્સર આવશે S B I. Okay, centre of excellence ખોલ્યું છે. Khelo India water sports festival એમાં કયું રાજ્ય મેડલ ટેબલમાં પ્રથમ સ્થાને રહ્યું છે? હવે અહીંયા આયોજન ક્યાંથી એવું નથી પૂછ્યું, આયોજન આને ઓપ્શન પણ એવા આપ્યા નથી, બરાબર. એકાદ ઓપ્શન હું અહીં ફેરવીને જમ્મુ કાશ્મીર કરી નાખું તો આયોજન છે જમ્મુ કાશ્મીરમાં થયું હતું. આખું વાંચ્યો ન હોય પ્રશ્ન, ઉતાવળે જવાબ લખવા જતા હોય, બરાબર, તો ભૂલથી જમ્મુ કાશ્મીર પણ લખાઈ શકે. પણ અહીંયા તમને પૂછ્યું છે, બરાબર, શું પૂછ્યું? પ્રથમ સ્થાન કોનું છે? મધ્યપ્રદેશ. શક્ય હશે તો થોડુંક કાલે ડિટેલમાં લઈશ આ ક્વેશ્ચનને. ઓકે, તો અહીંયા આપણે વન લાઇનરમાં રાખીએ છીએ અત્યારે આને. ઓકે, હવે વાત કરીએ થોડાક ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચનની, પચીસ નહીં છવ્વીસ તારીખના ક્વેશ્ચન. ક્લિયર? ચાલો, લડાકુ વિમાનના એન્જિન છે એને બદલવા માટે કયા દેશની સાફરાન નામની કંપની છે એને ભારત સાથે કરાર કર્યા છે? ઓકે, તો લડાકુ વિમાન છે એના એન્જિન બનાવવા માટે ભારતે સાફરાન નામની કંપની સાથે કરાર કર્યો છે. સાફરાન કયા દેશની છે? ફ્રાન્સની કંપની છે. હવે અહીં ઘણી રીતે વાક્યમાં પણ આપી શકે, GPSC આવે છે તો જીપીએસસીમાં વાક્ય સ્વરૂપે પણ ક્વેશ્ચન હોઈ શકે. ઓકે, તો ફ્રાન્સની સાફરાન નામની કંપની સાથે લડાકુ વિમાનના એન્જિન બનાવવા માટે કયા કરાર કર્યા છે? લડાકુ વિમાનમાં કયા કયા? તો કે એએમસી અને એલસીએ તેજસ.
એલસી એટલે કે લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ, તેજસ લડાકુ વિમાન. ક્લિયર? તો આવી જે પણ કાંઈ વિમાનો છે, બરાબર, તો એના માટે છે ને આ આપણે ફ્રાન્સની સાફરાન નામની કંપની છે, બરાબર, એની માટે એની સાથે આ લડાકુ વિમાનના એન્જિન તૈયાર કરવા માટે કરાર કર્યા છે. ક્લિયર? તો આનાથી આપણી એરોસ્પેસમાં પણ આત્મનિર્ભરતા મજબૂત થશે. આ રાજનાથસિંહે જાહેરાત કરી છે. ઓકે, બાકી વધારે પડતું આમાં કોઈ ઊંડું ઉતરવા જેવું નથી. ખાલી કંપની સાફરાન ફ્રાન્સની છે એ યાદ રાખજો, કયા લડાકુ વિમાન છે એ યાદ રાખજો. બહુ ડિફેન્સ ડિટેલમાં જવાની જરૂરિયાત નથી આમાં. હાલમાં જ કયા રાજ્યની સરકારે અપરાધીઓ માટે દંડ રૂપે હોસ્પિટલના વોર્ડની સફાઈ અંગેની જોગવાઈ કરી છે? જો આ રાજ્યનું નામ છે તમિલનાડુ, પહેલા તો એ કહી દઉં, બરાબર. હવે જે કેદીઓ હોય છે જેલમાં, બરાબર, કેદીઓ જેલમાં જોઈએ ને, તો જેલમાં કેદીઓ છે એને ઘણી બધી સજાઓ ને એવું બધું ત્યાં આપતા હોય છે ને એ પ્રમાણે વર્ક કરવામાં આવે એમને ત્યાં, બરાબર. જે લોકો અત્યારે પોલીસમાં ને એમાં હશે, psi constable માં કે એમાં, તો એમને થોડો ઘણો આઈડિયા હશે કે જેલમાં કેદીઓને શું કામ આપે ને એ બધું, બરાબર. હવે અહીંયા તમિલનાડુની સરકારે એવું ડિસિઝન લીધું, હવે કામ તો કરાવવાનું જ છે, તો એ લોકો કેદી પાસે એવું કામ કરાવે છે કે સાથે સાથે સમાજ સેવા પણ થઈ જાય અને સાથે સાથે કેદીઓનું છે એ જીવનમાં હૃદય પરિવર્તન થઈ શકે કદાચ, અને એ હેતુથી એમને હોસ્પિટલના વોર્ડ્સ ને એ બધું છે એની સફાઈ કરવામાં આવશે, બરાબર. તો કેદીઓના જે છે, બરાબર, સમાજ સેવા પણ એમની પાસેથી કરાવી લેવામાં આવે અને સાથે સાથે છે એમનો જીવનમાં થોડું ઘણું પરિવર્તન, એમના વિચારોમાં પરિવર્તન આવે કદાચ આ બધું જોઈને. ઓકે, સો એ હેતુથી એમણે આ ડિસિઝન લીધું છે કે કેદીઓને હોસ્પિટલમાં વોર્ડના રૂમની એની સફાઈ કરવામાં આવશે. ઓકે, આ ઉપરાંત જે દર્દીઓ છે તો એની પણ દેખરેખ એમના દ્વારા કરાવવામાં આવશે. વોર્ડની સફાઈ ઉપરાંત જે ઓપીડી હોય છે એની દેખરેખ અને સંભાળ સહિતની જે સેવાઓ છે એ બધા કેદીઓ દ્વારા કરવામાં આવશે. ટોટલ સોળ પ્રકારની સેવાઓ અહીંયા શરૂ કરી છે, બરાબર. અહીંથી મેં બે સેવા હાઇલાઇટ કરી છે, બાકી ટોટલ આ પ્રકારે સોળ સેવાઓ છે એ હોસ્પિટલોમાં તેમજ અન્ય સમાજ સેવાના કાર્યો હોય એમાં કેદીઓને એ વસ્તુ કરાવવામાં આવશે. આ ડિસિઝન છે કોનું? તમિલનાડુ સરકારનું છે. હવે તમિલનાડુ સરકારનું ડિસિઝન છે તો એ મુખ્યમંત્રીને યાદ રાખશું એમ કે સ્ટાલિન. ઓકે, એમ કે એસ યાદ રાખી લેશું. ઓકે, અને બાકી આ દંડનાત્મક પગલા સાથે સમાજ સેવા દ્વારા અપરાધીઓ છે એને સુધાર આવે એ હેતુથી આ શરૂ કર્યું છે. ઓકે, ચાલો. એડીઆર રિપોર્ટ એ પ્રમાણે ભારતના સૌથી ધનિક મુખ્યમંત્રી કયા રાજ્યના છે? એ આંધ્રપ્રદેશના છે. ઓકે, ચાલો, મુખ્યમંત્રી નામ આવડવું જોઈએ તમને, બરાબર. કોણ છે? એન ચંદ્રાબાબુ નાયડુ. ક્લિયર? તો ભારતના સૌથી ધનિક મુખ્યમંત્રી અંગે રિપોર્ટ બહાર પડ્યો છે, Association for Democratic Reform report છે. ઓકે, ચંદ્રાબાબુ નાયડુ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જે સૌથી ધનિક મુખ્યમંત્રી બન્યા, એમની સંપત્તિ છે નવસો ને એકત્રીસ કરોડ. ઓકે, આમાં સૌથી અમીર મુખ્યમંત્રી કરતા સૌથી ગરીબ મુખ્યમંત્રી છે ને, બરાબર, એ જોવા જેવા છે. પછી બતાવું તમને હમણાં. તો હાલમાં ત્રીસ મુખ્યમંત્રીઓ છે, બરાબર, એના સંપત્તિઓ અંગે છે, મિલકતો અંગે રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો અને એમાંથી ટોટલ ત્રીસે ત્રીસની સંપત્તિ મળી અને એક હજાર છસો ને બત્રીસ કરોડ થાય છે. આ ત્રીસે ત્રીસની, એમાંથી એકલા ચંદ્રાબાબુ નાયડુની નવસો એકત્રીસ કરોડ છે, બરાબર. એકલા ચંદ્રાબાબુ નાયડુની એટલી સંપત્તિ છે, બરાબર. ટોટલ પચાસ ટકાથી પણ વધારે હિસ્સો અહીંયા ચંદ્રાબાબુ નાયડુનો છે, જે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે, બરાબર. બાકી આંધ્રપ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી છે ચંદ્રાબાબુ નાયડુ, એ તેલુગુ દેશમ પાર્ટીના છે, ટીડીપી. એમની પાર્ટી પણ યાદ રાખી લેશું, કેમ કે ફર્સ્ટ રેન્ક આવે ને તો એમની પાર્ટી પણ આપણે યાદ રાખવી પડે. ઓકે, તો એ યાદ રાખીશું. હવે સૌથી ગરીબ મુખ્યમંત્રીની વાત કરીએ, બરાબર. હવે એમની ટોટલ સંપત્તિ જુઓ, પંદર પોઈન્ટ આડત્રીસ, ટૂંકમાં રફલી આને નિયરલી ઇક્વલ ટુ તમે સોળ લાખ ગણી લો, બરાબર. હવે કોઈ મુખ્યમંત્રીની આટલી સંપત્તિ હોય એવું કોણ માને? થોડુંક તો સાચું બોલો બેન, બરાબર ને? ચાલો, તો સૌથી ગરીબ મુખ્યમંત્રી અહીંયા મમતા બેનર્જી છે. એમની પાસે માત્ર ને માત્ર પંદર લાખ રૂપિયાની જ સંપત્તિ છે ઓન પેપર, બરાબર. બાકી બીજા ગરીબ મુખ્યમંત્રીની વાત કરીએ તો એ પણ ઓમાર અબ્દુલ્લા, એ પણ જમ્મુ કાશ્મીરના છે, બરાબર. એમની સંપત્તિ પંચાવન લાખ છે. એટલે લાસ્ટ ટાઈમ લગભગ આ બેમાં બહુ ડિફરન્સ નહોતો, મમતા બેનર્જી અને ઓમાર અબ્દુલ્લા જમ્મુ કાશ્મીરના જે છે ને એના, બરાબર. પણ આ વખતે એમણે થોડીક સંપત્તિ વધારે બતાવી છે, બરાબર, જેથી કોઈને શંકા કુશંકા ના થાય. અમીર મુખ્યમંત્રીમાં તો તમે જાણી ગયા છો, બરાબર, કે આંધ્રપ્રદેશ છે. બીજા ક્રમે પેમાજી ખાંડુ આવે અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી. પહેલા ક્રમે બે એપી એપી વાળા છે, એક આંધ્ર એક અરુણાચલ. ઓકે, તો આમની જે સંપત્તિ છે એ છે ત્રણસો ને બત્રીસ કરોડ. અને ત્રીજો ક્રમ છે સિદ્ધારમૈયા, કર્ણાટકના મુખ્યમંત્રી છે, એકાવન કરોડથી વધુ સંપત્તિ એમની છે. ક્લિયર? ચાલો, રાષ્ટ્રીય બુનકર અધિવેશન એનું આયોજન કયા સ્થળે થયું છે? ઓકે, અહીંયા ઓપ્શન બદલવા રહી ગયા છે, છત્તીસગઢ આન્સર આવશે. છત્તીસગઢમાં આયોજન થયું છે તો આન્સર આવશે છત્તીસગઢ. રાષ્ટ્રીય બુનકર અધિવેશન છે એનું આયોજન છત્તીસગઢમાં રાયપુર ખાતે થયેલું છે. ક્લિયર? બાકી સહકાર ભારતી દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે, બરાબર. અને ત્રેવીસ ચોવીસ ઓગસ્ટ દરમિયાન આનું આયોજન થયેલું હતું. તો આયોજન કરનાર સંસ્થાને પણ યાદ રાખીશું, સહકાર ભારતી.
રાષ્ટ્રીય બુનકર અધિવેશન, બરાબર, એ છત્તીસગઢ છે ત્યાં રાયપુર ખાતે એનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, અને અઠ્યાવીસ રાજ્યના વિવિધ બુનકર સંઘો છે એની પ્રતિનિધિઓએ આમાં ભાગ લીધો હતો. ટોટલ એક હજારથી વધુ પ્રતિનિધિ આમાં ઉપસ્થિત રહ્યા હતા. હેતુ શું હતું? તો કે બુનકરોની સમસ્યાનું નિરાકરણ કરવું, ઓકે, સહકારી આંદોલનને મજબૂત કરવા અને હેન્ડલૂમ ક્ષેત્રે પ્રોત્સાહન આપવું. તો આ એના હેતુ હતા. ક્લિયર? આગળ વધીએ તો વર્લ્ડ કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સ આવ્યો છે. ઓકે, એમાં પ્રથમ સ્થાને કોણ છે? પ્રથમ સ્થાને છે સ્વિટ્ઝરલેન્ડ. ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો હાલમાં જ છે વર્લ્ડ કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર થઈ, ટોચના સ્થાને સ્વિટ્ઝરલેન્ડ છે. આ રિપોર્ટ કોણે જાહેર કર્યો? તો કે International Institute for Management Development, okay, I D M દ્વારા જાહેર કરવામાં આવેલો છે. ઓકે, સો અંક પ્રાપ્ત કરનાર સૌથી વધુ પ્રતિસ્પર્ધી સ્થાન મેળવ્યું હોય, સૌથી ટોચના સ્થાને સ્થાન મેળવ્યું હોય, પહેલો ક્રમ મેળવ્યો તે છે સ્વિટ્ઝરલેન્ડ. તો પ્રથમ સ્થાન ઉપર સ્વિટ્ઝરલેન્ડ છે, બીજા ક્રમે સિંગાપોર છે, નવ્વાણું પોઈન્ટ ચુમ્માલીસ અંક સાથે બીજા ક્રમે સિંગાપોર અને ત્રીજા ક્રમે નવ્વાણું પોઈન્ટ બાવીસ અંક સાથે હોંગકોંગ છે ત્રીજા ક્રમ ઉપર છે. ભારતનો ક્રમ કેટલામો છે? ભારત છે એકતાલીસમાં ક્રમ ઉપર કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સમાં. ગયા વખતે છે ભારતનું સ્થાન થર્ટી નાઇનમું હતું, જે સારું હતું. હવે બે સ્થાન થોડુંક નીચે જતું રહ્યું છે કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સમાં. અને બાકી આર્થિક પ્રદર્શનની અંદર વાત કરીએ તો ભારત અત્યારે સત્યાવીસમાં સ્થાને છે. બે હજાર ચોવીસમાં આર્થિક પ્રદર્શનની વાત કરીએ, બે હજાર ચોવીસમાં ભારતનો ક્રમ વીસમો હતો, એમાં પણ આર્થિક પ્રદર્શનમાં નીચે ગયા છે. ઓકે, સરકારી અને વ્યવસાયિક દક્ષતાની વાત કરીએ તો એમાં પિસ્તાલીસ અને પચીસના ક્રમ ઉપર છે. ક્લિયર? ચાલો, વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ત્રણ દિવસથી પૂછતો આવું છું, ફાઇનલી તમને કહી દઉં ક્યારે હતો, ચોવીસમી ઓગસ્ટ. ક્લિયર? હાલમાં જ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ચોવીસ ઓગસ્ટે ઉજવાયેલો છે. લગભગ કોઈએ જવાબ નથી દીધો હજી સુધી. વિશ્વ ગુજરાતી દિવસ છે, ઓકે, આપણે નર્મદ શંકર લાભ શંકર દવે છે, ઓકે, એમની જન્મ જયંતિને આપણે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, એમની આ વખતે બે હજાર પચીસમાં એકસો બાણુંમી જન્મ જયંતિ છે. એમણે ગુજરાતી ભાષાનો સૌથી પહેલો શબ્દકોશ, જેનું નામ છે નર્મકોશ, એ સૌથી પહેલો નર્મદે તૈયાર કર્યો છે. કવિ નર્મદનો જન્મ અઢારસો તેત્રીસમાં ગુજરાતના સુરત જિલ્લામાં થયેલો છે. તો એટલી બાબતો એમના વિશે આપણે યાદ રાખીશું. મહિલા સમાનતા દિવસ ક્યારે ઉજવાયેલો છે? આજે છવ્વીસ ઓગસ્ટ છે, આજે છે મહિલા સમાનતા દિવસ. હાલમાં જ છવ્વીસ ઓગસ્ટે મહિલા સમાનતા દિવસની ઉજવણી હવે શા માટે કરીએ છીએ? એકચ્યુઅલમાં આની સૌથી પહેલી વખત ઉજવણી છે ઓગણીસો એકોતેરમાં થઈ હતી. શા માટે ઉજવણી છે? તો કે અમેરિકાનું જે bandharan છે ને એમાં ઓગણીસમું સંશોધન થયું. ઓગણીસમા સંશોધનમાં શું કર્યું? તો મહિલાઓ છે, બરાબર, એને મત આપવાનો અધિકાર આપ્યો.
બરાબર, મત આપવાનો અધિકાર આપ્યો છે. કોણે? અમેરિકાએ. બંધારણમાં કેટલામું સંશોધન કર્યું? ઓગણીસમું સંશોધન કરી અને બંધારણમાં મહિલાઓને મત આપવાનો અધિકાર આપવામાં આવ્યો. ભારતમાં તો જન્મ સમયથી, જન્મ સમયથી તો ન કહેવાય, પણ મહિલા જ્યારે વયસ્ક થાય છે, એટલે કે અઢાર ઉંમરની થાય છે, ત્યારથી એ મતદાન કરી શકે છે. અને એ જોગવાઈ ઓગણીસો ને સુડતાલીસ થી જ્યારે ભારત આઝાદ થયો ત્યારથી જ એ ફેસિલિટી છે. હા, મહિલાઓને નગરપાલિકા અને પંચાયતની ચૂંટણીમાં લડવાનો જે અધિકાર છે, બરાબર, એ ઓગણીસો બાણુંમાં તોતેરમો બંધારણ સુધારો આવ્યો એ દરમિયાન એ વસ્તુ ઉમેરવામાં આવી. મહિલાઓ છે નગરપાલિકા પંચાયતની ચૂંટણી નહોતી લડી શકતી, એ વસ્તુ છે તોતેરમાં બંધારણ સુધારા ઓગણીસો ને બાણુંમાં વસ્તુ ઉમેરવામાં આવી હતી. ક્લિયર? બાકી મહિલાઓ છે, ઓકે, એને પંચાયતમાં પચાસ ટકા આરક્ષણ આપવામાં આવ્યું છે. ન્યુઝીલેન્ડ વિશ્વનો સૌથી પહેલો દેશ છે જેણે મહિલા સમાનતાની શરૂઆત અઢારસો ને ત્રાણુંમાં જ કરી દીધી હતી. ક્લિયર? તો આ સાથે આજે આપણે વિદાય લઈએ આજના વિડીયોમાં અને મળીશું આવતીકાલે સત્યાવીસમી ઓગસ્ટમાં, ગણેશ ચતુર્થી, બરાબર ને? ચાલો, ઓફર જોવે છે કે નહીં ગણેશ ચતુર્થીમાં કહેજો, કમેન્ટ કરજો, બરાબર? લેવાની ઈચ્છા હોય તો કહેજો, તો કંઈક સારી ઓફર લાવશું. બાકી ઈચ્છા ના હોય તો કંઈ વાંધો નહીં, રેગ્યુલર ઓફરો શરૂ જ છે. ક્લિયર? ચાલો, તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.